શ્રી ગણેશાય નમ સૌને મારા જય શ્રી કૃષ્ણ જય અંબે તો મિત્રો પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે તો મિત્રો આજના વિડીયોમાં આપણે શ્રાવણ માસના શુક્રવારમાં આવતું જીવંતિકા વ્રતની કથા સાંભળીશું આ વ્રતનો પ્રારંભ શ્રાવણ માસના પહેલા શુક્રવારથી થાય છે કદાચ જો પહેલો શુક્રવાર ના થાય તો બીજો કે ત્રીજો શ્રાવણ માસના કોઈ પણ શુક્રવારે કરી શકાય છે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાઈ ધોઈ છીને માની છબી આગળ પાંચ દિવટનો દીવો પ્રગટાવવો ત્યાર પછી અબીલ ગુલાલ પુષ્પોથી પૂજા કરવી મા જીવંતિકાને પ્રાર્થના કરવી તેમની કથા સાંભળવી વાંચવી આ વ્રત કરનાર સ્ત્રીએ એ દિવસે પીરા વસ્ત્રો પીરા અલંકાર કે પીળા રંગની ચીજવસ્તુઓનો ત્યાગ કરો અને ત્યાં સુધી લાલ રંગના વસ્ત્રો પહેરવા વળી પીરા રંગના માંડવા નીચે સૂવું નહીં કે ચોખાનું પાણી ઓળંગવું નહીં કથા વાંચી કે સાંભળ્યા પછી માની આરતી કરવી ખાનમાંથી બનાવેલો શીરો કે સાકરનો પ્રસાદ વહેચો પોતાના બાળકના રક્ષણ માટે માતાજીને પ્રાર્થના કરવી એકતાનું એ દિવસે ન બોલવું કોઈની નિંદા ન કરવી આખો દિવસ માનું રટન કર્યા કરવું મા જીવંતિકાનું વ્રત કરવાથી આપણા બાળકો પર અમી નજર રહે છે અને તેમનું આયુષ્ય લાંબુ બક્ષે છે માતાજી તો હવે સાંભળીશું કથા પ્રાચીનતાની આ વાત છે સુશીલ કુમાર નામે એક રાજા હતો તેને સુલક્ષ્મના નામે એક પત્ની હતી રાજા રાની બંને ધર્મપરાયણ હતા છતાં પ્રભુએ તેમને સંતાન સુખ આપ્યું ન હતું આથી તેઓ મનમાંને મનમાં મૂંઝાતા હતા એક દિવસ રાણીના મનમાં એક વિચાર આવ્યો તેને દાયનને લાલચ આપી તરતનું જન્મેલું બાળક લઈ આવવા કહ્યું લક્ષ્મીની લાલચે દાયન એક બ્રાહ્મણના ઘરમાંથી તરતનું જન્મેલું બાળક ઉઠાવી લાવ્યું અને રાનીને સોંપ્યા પછી નગરમાં જાહેરાત કરી દીધી કે રાનીને પુત્ર અવતર્યો છે આ સમાચારથી આખું નગર આનંદ ઉલ્લાસ મનાવવા લાગ્યું જ્યારે આ બાજુ બાળકની મા બ્રાહ્મણે વિચારી પુત્ર ગુમ થતાં આંસુ સારવા લાગી પુત્ર વિયોગથી રડવા લાગી ત્યાર પછી તેને પતિની આજ્ઞા લઈ જીવંતિકા માનું વ્રત કરવા માંડ્યું આ વ્રતથી પ્રસન્ન થઈ મા જીવંતિકાએ બ્રાહ્મણીના બાળક રાજકુમારનું રક્ષણ કરવા માંડ્યું સમય જતા બાળક મોટો થયો રાજા અને પેલો બ્રાહ્મણ મરણ પામ્યા ત્યારબાદ યોગ્ય સમયે રાજકુમાર ગાદે બેઠો અને વ્યવસ્થિત રીતે રાજ્ય કરવા માંડ્યો થોડા સમય પછી તે બાપનું શ્રાદ્ધ કરવા ગયાજી તરફ નીકળી ગયો રસ્તામાં તે એક વાનિયાને ત્યાં રાત રોકાયો એ દિવસે વાનિયાને ત્યાં બાળકને જન્મે છ દિવસ થયા હતા ઘરમાં બધા ઊંઘી ગયા હતા ત્યારે મા જીવંતિકા રાજકુમારનું રક્ષણ કરતા ત્યાં બારના પાસે ઊભા હતા એ વખતે વિધાતા લેખ લખવા માટે આવ્યા માતાજીએ તેમને રોકીને આવવાનું કારણ પૂછ્યું તેના જવાબમાં વિધાતાએ કહ્યું કે હું આ બાળકના લેખ લખવા આવી છું જે કાલે તો ગુજરી જશે આ સાંભળી માતાજીએ કહ્યું જ્યાં મારા પગ પડે ત્યાં અમંગળ કદાપી થઈ શકે નહીં માટે તારે બાળકનું દીર્ધાયુષ્ય લખવું પડશે વિધાતાને માની આજ્ઞા માનવી પડે બીજા દિવસે વાન્યાએ પોતાના બાળકને જીવતો દેખ્યો આ પહેલા તેને ત્યાં જન્મેલા બાળકો સાતમો દિવસ દેખતા ન હતા આથી આ બાળકને જીવતો જોઈ તેને રાજકુમારનો આ પ્રતાપ છે એમ માન્યો રાજકુમારે વાનિયાના ઘરેથી જવાની કર્યો ત્યારે તેને ફરીથી પોતાના ઘરે આવવા માટે વાનિયાએ આગ્રહ કર્યો રાજકુમારે તેની વાત માન્ય રાખી અને ત્યાંથી તે ગયાજી પહોંચ્યો ત્યારે નદીમાંથી બે હાથ બહાર આવ્યા આ જોઈ રાજકુમાર અચરજ પામ્યો અને પિન એ હાથમાં મૂકી દીધો ત્યાર પછી તે ઘણા વખતે પાછા ફરતા ફરી પાછો પેલા વાનિયાને ત્યાં આવી પહોંચ્યો એ દિવસે માન્યા ત્યાં ફરી બાળકનો જન્મ છ દિવસ થયા હતા રાત્રે ફરી પાછા વિધાતા છઠ્ઠીના લેખ લખવા આવી પહોંચ્યા તેમને જીવંતિકાએ ફરી રોક્યા અને એ બાળકનું દીર્ધાયુષ્ય લખવા કહ્યું વિધાતાએ તેમના કહ્યા પ્રમાણે લેખ લખીને આવ્યા પછી વિધાતાએ માને પૂછ્યું માં તમે આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો મા જવાબ આપે તે પહેલા રાજકુમારની આંખ ભૂલી ગઈ તે ધ્યાનથી માના શબ્દો સાંભળવા લાગ્યો માતાએ કહ્યું કે આ બાળકની માતા મારું વ્રત કરે છે અને શુક્રવારના દિવસે પીરા વસ્ત્રો પહેરતી નથી પીરા માંડવા નીચે જતી નથી તથા ચોખાનું પાણી ઓળંગતી નથી આથી મારે તેનું રક્ષણ કરવું પડે છે રાજકુમાર આ સાંભળી વિચારમાં પડી ગયો અને પોતાની મા વિશે તપાસ કરવાનો નિશ્ચય કરી લીધો બીજે દિવસે વાનિયાની રજા લઈ રાજકુમાર પોતાના રાજ્યમાં આવી ગયો અને મહેલમાં જઈને રાનીને પૂછી બેઠો મા તું કયું વ્રત કરે છે માએ કહ્યું હું તો કોઈ વ્રત નથી કરતી આથી રાજકુમારને ખાતરી થઈ ગઈ કે આ મારી સગીમાં નથી આથી તેને પોતાની માને કાઢવા માટે શ્રાવણ માસના પહેલા શુક્રવારે નગરજનોને જમન આપ્યું દરેક સ્ત્રીને પીરા વસ્ત્રો પહેરીને આવવા આજ્ઞા કરી બધા જમવા આવ્યા ત્યારે રાજકુમારે સેવકોને પૂછ્યું કે હજુ કોઈ જમવામાં બાકી રહી જાય છે ત્યારે એક સેવકે કહ્યું કે એક બ્રાહ્મને પીરા વસ્ત્રો પહેરી જમવા આવી શકે તેમ નથી તેને આજે પીરા વસ્ત્રો નહીં પહેરવાનું રથ લીધું છે આ સાંભળી રાજકુમાર ખુશ થઈ ઉઠ્યો તેને તરત જ બ્રાહ્મણીના સ્તનમાંથી દૂધની સેર નીકળી રાજકુમારના મોમાં પડી આ દ્રશ્ય જોઈ બધા એકી અવાજે બોલી ઉઠ્યા આ જ રાજકુમારની માં છે ત્યાર પછી રાજકુમારે રાણીને પૂછ્યું તેના જવાબમાં રાણીએ રડતા રડતા સઘરી વાત જણાવી દીધી રાજકુમાર પેલી બ્રાહ્મણીને મા કહી ભેટી પડ્યો અને તેને પોતાની સાથે જ મહેલમાં રાખી ત્યારબાદ ઘણા વર્ષો સુધી રાજકુમારે ખાધું પીધું અને રાજ કર્યું હે મા જીવંતિકા તમે જેવા બ્રાહ્મણીને ફર્યા એવા તમારી કથા સાંભળનાર વાંચનાર સૌ કોઈને ફરજો બોલો જીવંતિકા માતાની જે તો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર જરૂર કરજો સૌને મારા જય શ્રી કૃષ્ણ